ટુ વ્હીલર નિર્માતા કંપની બજાજ ઓટોએ તેના લોકપ્રિય ઇલેક્ટ્રિક સ્કૂટર ચેતક 35 સિરીઝનું સૌથી વેરિયન્ટ 3503 લોન્ચ કર્યું છે. આ સ્કૂટરની એક્સ શોરૂમ કિંમત 1,10,000 રાખવામાં આવી છે. આ નેક્સ્ટ જનરેશન મોડલ ભારતમાં ડિસેમ્બર 2024માં જ લોન્ચ થયું હતું, પરંતુ તેની કિંમત હવે રિવીલ કરવામાં આવી છે. અપડેટેડ બજાજ ચેતકમાં નવી ચેસિસ ફ્રેમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં બેટરી પેક ફ્લોરબોર્ડની નીચે મૂકવામાં આવ્યું છે. આ બેટરી પેક ફક્ત 3 કલાકમાં 0થી 80 ડિગ્રી ચાર્જ થઈ શકે છે. આ સાથે જ ઈ સ્કૂટરમાં નવી સીટ નીચે 35 લીટર જગ્યા હશે. કંપનીનો દાવો છે કે નવા ઇલેક્ટ્રિક સ્કૂટરને ફુલ ચાર્જ કર્યા પછી 153 કિલોમીટરની રેન્જ મળશે. કંપની નવા મોડલ પર 3 વર્ષ અને 50,000 કિમીની વોરંટી આપી રહી છે. આ સ્કૂટર ઈ કોમર્સ પ્લેટફોર્મ એમેઝોન અને ફ્લિપકાર્ટ પરથી પણ ખરીદી શકાય છે. તેનું ઓફલાઈન બુકિંગ પણ શરૂ થઈ ગયું છે.